માનો જ્યારે સાસુ તમારો રે આયો, એ જ સમયમાં મારો સાથ ભૂલાયો. સહન કરીશું અમે, હવે બોલીશું નહીં, આવે તારી જિંદગીમાં એને તો છોડીશું નહીં. સાસુ તું તારી દીકરીની નહીં તો બીજા કોઈની નહીં. હા મારા ભાઈઓ, સાસુ એના દીકરીની ન થઈ તો એના જમાઈની શું તંબુરો થવાની? આયો મારો વાઘ આયો હો ભાઈ, જોઈ લો વાઘ આયો છે. હવે તમને ખબર છે મિત્રો, સાસુ એ એના દીકરીની ન થઈ ભાઈ, તો પછી એના જમાઈની તો ક્યાં વાત આવે? કેમ કે સાહેબ, એ સાસુને એની દીકરી પ્રત્યે જરા પણ લાગણી ન આવી, એને એની દીકરીનું પણ ન વિચાર્યું હોય, સગી માના પેટે જણેલી દીકરીનું ન વિચાર્યું હોય ભાઈ, તો એ દીકરી એ જમાઈની સાથે આખી જિંદગી રહેશે એવો ભરોસો શું ભાઈ? હકીકત છે ભાઈ, આ કોઈ હું મજાક નથી, આ હકીકત કહું છું મિત્રો. કેમ કે જો એની સગી માં, લોહીનો સંબંધ, અને જો એ જ માં પોતાની દીકરી વિશે પણ ન વિચારે બે શબ્દો કે મારી દીકરીના આ પતિ જોડે લગ્ન થવાના હતા ને એની વચમાં હું કૂદી ગઈ છું. તમે વિચારો સાહેબ, એ એની દીકરીનું પણ એક ટકાય ન વિચાર્યું, તો પછી સાહેબ એ એના જમાઈનું શું વિચારશે? તો કાલ કાંઈ બીજે કંઈ ઘટના બની જાય આવે. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરું છું, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે વાત કરવામાં આવે તો અલીગઢની આ ઘટના હતી ને ત્યારબાદ અત્યારે પોલીસ ચોકીમાં જે સાસુ અને જમાઈ બંને આવ્યા છે. સાસુ લગાતાર એવું કહી રહી છે કે મારે આની જોડે જ રહેવું છે, એટલે કે જમાઈ જોડે જ રહેવાનું છે આખી જિંદગી, અને મને મારો ઘરવાળો હતો એ મહિને પંદરસો રૂપિયા જ આપતો હતો ખાલી, એટલે ઘરે નહોતું બનાવી આપ્યું, એટલે હું મારી જાતથી મહેનત કરતી હતી. હવે એનો જમાઈ શું કહી રહ્યો છે એ તમને કહું છું. તો જમાઈ સાહેબ એવું કહી રહ્યા છે કે મને મારી સાસુએ કીધું હતું કે મારી હારે ભાગી જા, ન કે હું કંઈક ન કરવાનું કામ કરી નાખીશ. એટલે જમાઈ બિચારો ડરી અને તરત જ ભગાડીને લઈ ગયો. તો આ છે સાહેબ ઘટના, અને આ તમે પાર્ટ ફોર માની શકો. આ સમાચાર આવ્યા છે સાહેબ અત્યાર લગીન. તમે શું કહેશો આ બંને વિશે comment કરીને જરૂર બતાવજો. આગળનું જે કંઈ પણ પાર્ટ ફાઇવ આવશે એવું તમને ચોક્કસપણે જણાવતો રહીશ. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.